Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વશી માટે.
ઉઠી ગયા? ભગવાનનું નામ તો ગમે ત્યારે લેવાય.
હા હો, હવે જાગવું જ પડે. આમ જો, પૈયા ગોતન જાગી ગયો. ગોદડા ભરાઈ.
આજના હલ્લો બોલતા હતા, બસ ખાલી થવા માંડી ધીમે ધીમે.
આમ તો કરી દે.
જાઓ, ભાખરી બનાવી રાખો, પછી આવી હમણાં.
નવનીતના ઘરના.
ઉતરી ગયા હો બધા બસમાંથી હવે. આવજો. કેવા બેહી ગયા છે ગડીયું રિક્ષામાં. સવાર સવારનો તડકો અને ટ્રાફિક ને ભાઈ ભાઈ. લગ્નમાંથી જો આવી ગયા, નવરા થઈ ગયા, ફ્રેશ થઈ ગયા અને હવે દેરાણી જેઠાણી મંડાણા છીએ પાતરા બનાવવા. પાતરાના પાન આપણે ઘરના છે, એટલે નાના નાના પાન છે, પણ કૂણા કૂણા મસ્ત પાન છે. તો કેમેરામેન આપણા દેરાણી તૃપ્તિબેન સાથે પાતરા બની રહ્યા છે અને બા શું કરે છે અત્યારે? ઓળા અત્યારે જ થાય કા?
હાલો ઓળા ખાવા.
તમારા મમ્મી નકરા દાંત જ, કોક એમ કે છો ને તમારા હાહુ નકરા દાંત જ કાઢે છે તમારી જેમ એમ. બાએ તો ઓળાની તપેલી ફોલી નાખી હો બા. હે ને? જય સ્વામિનારાયણ પપ્પા.
જય સ્વામિનારાયણ.
ચાયખા પાતરા?
નહીં, ખાવાના બાકી છે.
ચાખો ખરા, કેવા છે હસી.
પેલા રોટલો શેકી લઉં ને.
રોટલો કેમ છે? મીઠું ઓછું લાગ્યું ને?
ના ના, રેડી છે.
અહીંનું મીઠું થોડું ખારું લાગે છે એટલે મેં ઓછું નાખ્યું.
ના ના, રેડી છે.
તો વાંધો નહીં. ખોટા ખોટા વખાણ નહીં કરતા હો.
પાતરા કોણે બનાવ્યા?
પાતરા અમે.
તે?
તૃપ્તિ લાવી હતી પાન.
તે ઘેરે બનાવ્યા?
કેવા? અળવીના. અળવીના પાન કહેવાય એને. મસ્ત થયા, નાના નાના હતા પણ જો.
એ પપ્પાએ ઉતાર્યા.
કેમ છે, ભાવ્યા?
બહુ ભાવ્યા.
તો હજી લ્યો, હાલો, આ પૂરા કરી દો.
પાતરા હોય તો ચાય ન જોઈએ ને.
એવું છે?
સ્પેશિયલિસ્ટ પાતરાના.
પાતરાના રસિયા છે?
હા.
એટલે હાલ એને ફેવરિટ.
લોચાના ફેવરિટ.
કહેતા હતા ને યોગેશભાઈને, યોગેશ હમણાં ક્યાં લોચો નથી બનાવ્યો, બનાવજે ને. મારે કહેવું પડશે, યોગેશભાઈ એટલો બધો સારો લોચો કરે. હે?
લોસો, મંચુરિયન, ગોટા.
તમારો? મારા મમ્મીને કહો છો, પણ તમારો?
આપણો બાજરાના રોટલા ને રીંગણાનું શાક.
લે હાલ.
પોર તો પોર કે પરા દેશમાં ગયા ને, જ્યાં હોય ને આગળ હોય ને ત્યાં ફોન કરી દે, રીંગણા શાક કા ઓળો કરી દો. બાસન બાપા કે રીંગણા ખાઈ ખાઈને તો બીજાને વખડાવી દીધા.
એને ભાવે એટલે બધાને ખાવાનું એમ.
ઓળાનું ન કહો, રીંગણાનું શાક કહો. અમારે તો અહીંયા રીંગણાનું શાક આજ હોય ને, સવારે સાંજે ખાધી, સવારે ખાઈ, પાછું સાંજે પાછો રીંગણાનો ઓળો બનાવે.
તમે ભાવે જ રીંગણા એટલે એમ કે ખવડાવી દેવી, શિયાળામાં હારા આવે. તો તૃપ્તિ કહે છે ને પપ્પાને ઘરે તો રીંગણા આવ્યા હો તને. ક્યાં તૃપ્તિ?
આજ ભજીયાનો પ્રોગ્રામ હતો, ફામે બંધ રાખ્યું.
દેરાણી જેઠાણી પાછા નીકળ્યા છે યો. આ તમે ક્યાંક બહાર જઈને આવો તો તમને માથું ન દુખવા મળે તૃપ્તિ? હોલનો અવાજ સાંભળે સાંભળે.
હેલો ગાઈસ.
જય શ્રી કૃષ્ણ. શું કરો છો? આપણે તૃપ્તિનો ભત્રીજો ને?
હા.
આપણે નીતિનભાઈ છોકરો ને આ એમને બેનની ભાણકી ધારા. કેમ છે ધારા બેટા? ધારા પણ દિવસે દિવસે નાની થતી જાય છે યાર, હું જ્યારે જોઉં ત્યારે. હે ધારા?
તાર મમ્મી ઉપર છે દીકુ?
વિવુ બોલ તો ખરા.
હેલો ગાઈસ બોલ.
મોટેથી બોલવાનું હોય.
જોરથી બોલ, અહીંયા બોલ.
શરમાય છે. ચોકલેટ આપો હાલ. રમતમાં ચડી ગયો છે. હાલો ડિમ્પલબેન, જય શ્રી કૃષ્ણ. બાય.
રાધે રાધે, બાય.
રાધે રાધે. જય સ્વામિનારાયણ ડિમ્પલ.
જય સ્વામિનારાયણ.
હમણાં રોજ મળવી સેવિકા.
હા હો. તું આવી એટલે તાર હાહુ એમ જ કે આવી ને એટલે તું આવી, આમથી બેહવાય નથી આવતી.
હે ને? કેમ છે હેતલબેન? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આમાં ડિમ્પલબેન ના જેઠાણી છે, ઓલી વખતે આવ્યા તો નહોતા મળ્યા. લગ્નની બધી જો માગણ હાલે છે, શોપિંગ ને એમાં.
મારા ઘરનું છે.
તમે જ ભાઈ મારા ઘરનું એટલે અમે ભાડે લઈ લેવી. લગ્ન એક દિવસ ના હોય પણ તૈયારી કેવડી કરવાની?
મામાએ રાખ્યું છે એવડું મોટું ને ત્યાં હાથ જોડે જ કપડાં પહેરવાના છે.
હાથ જોડી કપડામાંથી તારા કેટલા છે?
બે જ માગેલા છે, બીજા બધા મારા છે.
એવું છે? મારે થાતે હાથ માગેલા પહેરવાના છે. એમાં જ મજા છે કા? મારે થોડું નથી લઈને આવે છે બધી વસ્તુ કે લગ્ન હાટું શોપિંગ કરું તો પછી મારે તને દઈને જવું પડે.
બધી વસ્તુ લઈ જવાની વસ્તુ લઈ ન શકાય.
એવું છે. હું ને તૃપ્તિ લગભગ બપોરના નીકળ્યા છે એવી. મીનાલીન ઘરે ગયા, નીતાબેનની ઘરે ગયા, ડિમ્પલની બેનની ઘરે ગયા ને આ બીજા ડિમ્પલ બેનની આવ્યા. બોલ, હજી હજી કેટલા ઘર ફરવી ની કઈ નક્કી નથી.
મીનાબેન ઘર જઈએ.
મીનાલીન ઘર જે બ્લાઉઝ સીવડાવવા હતા ને એવું નાખવા ગયા હતા.
એ બ્લાઉઝ ને બધું નાખ્યું હતું. મિતન જેટલું યાદ આવે ને એટલું થોડું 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 પતાવતા જાય પછી.
ડિમ્પલ બેનની ઘરે આપણને રોકી દીધા છે ડિનર માટે. એનું જમવાનું તેને બનાવી નાખ્યું છે, ગરમા ગરમ ભાખરી. અને હેતલબેન શું બનાવતા હતા?
રીંગણા રીંગણા બટેકા, ભરેલ રીંગણાનું શાક.
ભરેલ રીંગણાનું શાક. આ હા હા. અને આપણી માટે બને છે સ્પેશિયલ કચ્છી દાબેલી. હમણાં મારે આવું જ ખાવાનું છે. પછી તાર કુમાર કે ને એમ કે 15 દી 5 કિલો વજન વધારીને આવીશ.
સારું ને. પછી ત્યાં જઈને ક્યાં તમારે ખાવું છે?
ન્યાય અમે ખાવી એ.
એમ નહીં, આમ નકર તમે બેન જ કહેતા હતા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
કેમ છે?
બહુ સરસ.
તો વાંધો નહીં હો, સારું હોય તો વાંધો નહીં. અહીંયા આ તમારે સારું નહીં, બધું તૈયાર મળે એટલે આ ભેગું કરીને કર્યું.
તાર કાંદા બાંદા પાછું હાલે નહીં, નકર કાંદા અને અત્યારે ઓલું પાછું ગાડી મળે ને.
કાંઈ વાંધો, કશો વાંધો નહીં. શું કીધું તારા આંટીએ સિયા?
હા.
તારા આંટીએ શું કીધું?
કઈ કીધું તું? હાલ બધે હતો તારે.
હે?
હાલ બધે હતો ને ચોકલેટ વાળી કેક હતી.
ક્યાં પણ ચોકલેટ વાળી કેક હતી?
હું આમ દેશમાં હતા.
તો માર હાટું ન લાવી તાર બર્થડે કેક?
તમે આવતા પણ.
તે ક્યાં મને કીધું તું?
તો ફોન કરીને ન પૂછાય પેલા મને.
તારે ફોન કરવાનો તાર બર્થડે હોય તો. હે?
મારો દાદા મારો છે.
ક્યારે આવવાનું છે?
કાલે.
કાલે? તો તાર બાપાને કેમ મોટી પાર્ટી ગોઠવે?
હાલો હાલો હાલો.
માર માસી છે તે.
મારા પપ્પા કાલ આવવાના, બોલો. લે તો.
દેરાણી જેઠાણીએ તો ઉતાવળ રાખી હો, દાબેલી તૈયાર કરી દીધી.
હા, તો થઈ જાય.
બધા બેહું, એકલી થોડી બેહું યાર.
હા,
મહેમાન એકલા જમવા બેહે?
બોલાવી છે મારે હા. તમે મારા પપ્પા બધા.
ફટાફટ ઉતાવળે બનાવી પણ બહુ મસ્ત દાબેલી છે હાચું ડિમ્પલ.
તો સારું. વિધિ, તને ભાવી બેટા?
મારી લીધે તાર રોટલી જગ્યાએ દાબેલી ખાવા મળે વેજડી.
Thank you કે માસી.
Thank you.
હા.
Thank you તમને દેરાણી જેઠાણી, ફટાફટ ઉતાવળે ઉતાવળે દાબેલી બનાવી દીધી હો. ટપ્પો લગાવી દીધો દાબેલીનો તો.
તમારે પૂરી કરવાની.
અરે, thank you for yummy dabeli.
હા, હાલો.
મળ્યા.
આવજો.
હાલો, જય સ્વામિનારાયણ. હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ડિમ્પલ તો યારે છે. હાલો સિયા.
આ ભલી નથી દેતી.
આવું છે?
ભલી નથી.
આમ જો, માસી બોલાવતા.
આવું છે?
હા.
હાલ તૈયાર થઈ જા.
અને કે પછી.
આજે નહીં.
હાલો, થેલો ભરી દઉં.
ઈ તો ઓલા ને કહી દીધું હું જવાની છું ઈ કે લંડન. હાલો તો હાલો, આપણી બેન પથારે તૈયાર હશે, હુઈ જાય.
રોકાઈ જામ છે ઈ એમ કે રોકાય છે ઈ. એમ કે રોકાય છે ઈ.
ના ના, પછી હવે બીજી વાર ઘરેથી નીકળી ગયા.
હું પછી
ડિમ્પલ બેન આપણને મૂકવા આવે છે. ડિમ્પલ બેન બિચારા કે તમારે સેવા ને સેવામાં રહેવાનું હે ડિમ્પલ? શું ત્યાં સુધી? હા, છું ત્યાં સુધી હો. તાર કુમાર નથી એટલે શું કરું, બધાને લઈ જવાના ને મૂકી જવાના. એક્ટિવા કઈ આપણે ચલાવવાની છે નહીં અહીંયા, કારણ કે ટ્રાફિક ઝોન જ બીક લાગે છે. તો હવે ડિમ્પલ બેન મૂકી જવા. હાલો. તો હવે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે લંડન પણ વાત કરી આપણે. તો હવે કૃષ્ણાબેન બનાવે છે ફ્રેન્કી, તો જોઈએ છોકરાઓને કૃષ્ણા કઈ રીતે એન્જોય કરે છે અને પછી આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. તો ચલો પહેલાં જોઈએ કે શું ચાલે છે આપણે લંડનમાં.
જય સ્વામિનારાયણ કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આજે પાછો ફ્રેન્કીનો વાર આવી ગયો એમ ને?
હા, ફ્રેન્કી મારો આવી ગયો.
છોકરાની ડિમાન્ડ હશે ને?
હા, છોકરા સ્કૂલેથી આવ્યા, મેં લાવો ફ્રેન્કી બનાવી નાખવી. છોકરાએ ખાઈ લઈ નાસ્તામાં.
આવીને છોકરા તો નાસ્તો ચાલુ કરી દીધો છે. તમે મમ્મીને યાદ કરો છો?
બહુ ગમી આવી.
મિસ કરો છો?
હા.
તું રીવા ફઈને મિસ કરશો? તું એની?
બધા.
બધા ફઈને બહુ મિસ કરે છે.
બધા.
કેવી મજા આવે ગરમા ગરમ ફ્રેન્કી ખાવાની ને? રીવા, તે સ્કૂલે શું કર્યું બેટા? તે સ્કૂલે શું કર્યું? હે?
હવે
એબીસીડી શીખી? વાહ.
આન્સર આવ્યો તો ખરા લે.
તમે બધાએ શું કર્યું?
પહેલા મેં ફ્રેન્ચ કર્યું, પછી ઇંગ્લિશ, મેથ્સ, મ્યુઝિક ને સાયન્સ.
તમે?
અમે પહેલા ઇંગ્લિશ.
બોલવાનું
હા, English. English break time, maths, guided reading, lunch time, PSAT હતું ને? હા. નહીં, માસ્ટરી નંબર, પીએસએટી, પછી જીઓગ્રાફી કરવાનું હતું, પણ મેં બી ન કર્યું.
અને પછી જીઓગ્રાફી કરી.
સરસ.
પેરેગ્રાફ નતા લખ.
મમ્મીને વિડીયો મોકલી દેવી, છોકરા તને બહુ મિસ કરે છે. રીવા ખાસ મિસ કરે છે ફઈને, હે ને રીવા? ફઈને કે જલ્દી જલ્દી આવી જાવ કે.
ક્યાં?
ફઈને એક વીક થવા આવી ગયું નહીં?
એક વીક થવા એવું.
2 દી રહ્યા, બુધવારે ગયા હતા.
સરસ ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે. આ ડિનરમાં ફ્રેન્કી છે કૃષ્ણા કે પછી
આ તો નાસ્તો જ છે.
નાસ્તો.
ડિનર જો ભાજી હજી તૈયાર થઈ છે. એટલે કે આ તો નાસ્તો જ ગળવાનો છે હજી.
આપણા ભાગમાં આવશે?
હા, ખબર નહીં હોય, આ બધા બેઠા છે.
મારે આની પછી પૂરું.
બસ તારે પૂરું?
આને પછી
તો સાંજે જમાય નહીં બે બધા હવે.
હે ને?
પૂરું પૂરું મિળાશ કરવા તો.
ચલો તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. અને કોઈનો એવો સવાલ હતો કે તમારા મામાના ઘરે તમારા કઝિન એ લોકો કેમ હતા, તો એકચ્યુઅલી જેમના મેરેજ હતા એ મારા મમ્મીના બાપાનો દીકરો હતો, તો અને મારી કઝિન છે એના સગા માસીનો દીકરો થાય, એ રીતે રિલેશન હતા. કેમ કે મારા મમ્મીના સગા કાકી થાય અને મારા મોટા મમ્મીના સગી બેન થાય અને એમના દીકરાના લગ્ન હતા, એ રીતે હતા. એટલે અમે કઝિન અને મારી કઝિન સિસ્ટરના ભાઈના મેરેજ થાય અને મારા મામાના મેરેજ એ રીતે થતું હતું, એટલે અમે બધા મેરેજમાં સાથે હતા. હવે ઓલરેડી લેટ થઈ ગયું છે, તો ચલો વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.